નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ઈસરી પોલીસ સ્ટેશન વિસ્તારના રેલ્લાવાડા મુકામે આવેલ મુખી કોમ્પ્લેક્સમાં ગોગા પાન પાર્લર નામની દુકાનમાં થયેલ ઘરફોડ ચોરીનો અનડિટેક્ટ ગુનો ગણતરીના દિવસોમાં ડિટેક્ટ કરી ઘરફોડ ચોરીમાં ગયેલ રોકડ રૂપિયા એકવીસ હજાર ત્રણસો ત્રીસના મુદ્દા માલ સાથે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરને ઝડપી પાડતી અરવલ્લી લોકલ ક્રાઇમ બ્રાન્ચ. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ દ્વારા જિલ્લામાં મિલકત સંબંધી વણ વણ શોધાયેલ ગુનાઓને શોધી કાઢવા અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચનાઓ આપેલ હતી. જે સૂચના આધારે ડીબીવાળા પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી મોડાસા તથા એલસીબી સ્ટાફના કર્મચારીઓ કામગીરીમાં રોકાયેલ હતા. ત્યારે મળેલ બાતમી આધારે એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરને સદર ગુનો આચરેલી હકીકત જણાઈ આવતા કિશોરને પકડી રૂપિયા એકવીસ હજાર ત્રણસો ત્રીસના મુદ્દામાલ સાથે સીઆરપીસી કલમ મુજબ અટક કરવામાં આવેલ છે અને ઈસરી પોલીસ સ્ટેશન ખાતે આગળની વા- વધુ કાર્યવાહી અર્થે સોંપવા તજવીજ કરેલ છે.